નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. સમાચાર જાણીએ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આગળ વાત કરવામાં આવે તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે અરુણાચલ પ્રદેશ, અસમ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં 7 મે સુધી ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી. જ્યારે દક્ષિણમાં તમિલનાડુ, પુડુચેરી, કેરળ, આંધ્રપ્રદેશ અને તેલંગાણાના કેટલાક ભાગોમાં વરસાદ થઈ શકે છે. જ્યારે 9મી તારીખે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, એની અસરના લીધે દેશના ઘણા બધા રાજ્યમાં હવામાન બદલાશે અને આ વરસાદની સાથે સાથે ભારે પવન ફૂંકાવાની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો અત્યારે રાજકોટમાં પત્રિકા કાંડને લઈને કોંગ્રેસ ઉમેદવાર પરેશ ધાનાણીના ભાઈ શરદ ધાનાણીની હવે અટકાયત થઈ શકે છે. જેમાં આ પત્રિકા કાંડમાં ક્રાઇમ બ્રાન્ચે શરદ ધાનાણી અંગે તપાસ કરી અને આ પહેલાં 4 કોંગ્રેસ કાર્યકર પાટીદાર યુવકોની ધરપકડ થઈ હતી અને હવે તેઓ છૂટી ગયા છે. જ્યારે આ મુદ્દે રાજકોટના સાંસદ મોહન કુંડારીએ કહ્યું કે લેવા પટેલ અને કડવા પટેલ એ મગની બે ફાળ છે, જેની હીન માનસિકતા હોય તેમનું આ ષડયંત્ર હતું. તો અત્યારે ચૂંટણી પહેલાં રૂપાલા માટે સારા સમાચાર આપ્યા, જેમાં અત્યારે રાજપૂત સમાજે પીએમ મોદીને ટેકો જાહેર કર્યો અને એમાં રાજપૂત સમાજના પ્રમુખ નારણ મોરી અને મંત્રી ભૂપત પરમારે સમાજ જોગ સંદેશો જાહેર કરતા માહિતી જણાવી કે નરેન્દ્રભાઈએ સનાતન ધર્મના વિકાસ અને રક્ષા કાજે લીધેલા પગલાં ક્યારે નહીં ભૂલી શકાય. સાથે કમલને મત આપવા પણ અપીલ કરી. આનાથી રાજકોટના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની સ્થિતિ મજબૂત થયાના હોવાના અહેવાલ સામે આવ્યા છે. તો અત્યારે ટાટા ગ્રુપની એરલાઇન અને એર ઇન્ડિયન મુસાફરોને એક ઝટકો આપ્યો છે, જેમાં એરલાઈને ફ્રી સામાનની મર્યાદા હવે 20 કિલોથી ઘટાડીને હવે 15 કિલો કરી. અગાઉ એરલાઇન્સમાં ચેક ઇન બેગ તરીકે 25 કિલો સુધીની બેગ લઈ જવાની છૂટ હતી, જે ગત વર્ષે ઘટાડીને 20 કિલો કરવામાં આવી. જ્યારે ટાટા ગ્રુપ એર ઇન્ડિયાને નફાકારક બનાવવા માટે નવા પગલાં લઈ રહ્યું છે. જ્યારે આ સરકારના નિયંત્રણ હેઠળ એર ઇન્ડિયાને અંદાજે 50,000 કરોડનું પણ નુકસાન થયું હતું. તો અત્યારે પોલીસમાં લોકરક્ષક અને પીએસઆઈની ભરતી માટે અરજી કરવાની મુદત પૂર્ણ થઈ ગઈ છે. જ્યારે અત્યારે વિદ્યાર્થીઓના મનમાં પરીક્ષાના અભ્યાસક્રમને લઈને અનેક સવાલો હતા, જેને લઈને અત્યારે હસમુખ પટેલ દ્વારા લોકરક્ષક પરીક્ષા માટેના અભ્યાસક્રમની માહિતી પણ આપવામાં આવી હતી.
લોકરક્ષક તથા પીએસઆઈ ભરતીની અરજી કરવાની તારીખ પૂરી થઈ છે. આ પરીક્ષાના અભ્યાસક્રમ વિશે ઉમેદવારો અવારનવાર પ્રશ્નો પૂછતા હોય છે, તો આજે હું લોકરક્ષકના અભ્યાસક્રમ વિશે ઉમેદવારોને માર્ગદર્શન આપીશ. તો લોકરક્ષકની અંદર બે પાર્ટની અંદર આપણું એક પેપર લેવાનું છે પરીક્ષાનું. 200 ગુણ છે, એમસીક્યુ ટાઈપનું છે, એટલે કે 200 હેતુલક્ષી પ્રશ્નો પૂછવામાં આવશે અને 3 કલાકનું પેપર છે. અને એમાં પાર્ટ એ અને પાર્ટ બી ભાગ, બે ભાગમાં આખું પ્રશ્નપત્ર વહેંચાયેલું છે અને એમાં બંનેમાં પાસ થવું ફરજિયાત છે અને બંનેમાં પાસ થવા માટે 40% ગુણ મેળવવા ફરજિયાત છે. હવે આપણે પાર્ટ એની વાત કરીએ. વિદ્યાર્થીઓને ખાસ કરીને એને લગતા જ મુખ્ય પ્રશ્નો હોય છે. પાર્ટ એમાં 80 માર્ક્સ છે, 80 ગુણ છે અને 80 પ્રશ્નો એમાં પૂછાશે અને બંનેમાં હેતુલક્ષી પરીક્ષા છે અને બંનેની અંદર ખોટા પ્રશ્ન માટે માર્ક્સ કપાવાના છે. 0.25 માર્ક્સ એની અંદર કપાવાના છે, એટલે કે નેગેટિવ માર્કિંગ છે. હવે પાર્ટ એના અભ્યાસક્રમની વાત કરીએ તો રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ અને કોમ્પ્રિહેન્શન. તો પહેલાં આપણે રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશનની વાત કરીએ તો એના 30 ગુણ છે, એટલે કે 30 પ્રશ્નો.
તો બીજા સમાચારની વાત કરવામાં આવે તો સરકારે ડુંગળીની નિકાસ ઉપરનો પ્રતિબંધ હટાવ્યો છે, જેમાં સરકારે આ ડુંગળીની નિકાસ ઉપર 40% ડ્યુટી લાદવાનો નિર્ણય કર્યો અને આ સાથે લઘુત્તમ નિકાસ કિંમત 45,800 રૂપિયા પ્રતિ મેટ્રિક ટન નક્કી કરવામાં આવી છે. જ્યારે ગયા વર્ષે ડિસેમ્બરમાં ડુંગળીમાં ભાવમાં વધારો થયા બાદ સરકારે તેની નિકાસ ઉપર પ્રતિબંધ મૂક્યો હતો અને હવે અત્યારે ડુંગળીના ભાવ સ્થિર થયા છે. આવી સ્થિતિમાં સરકારે તેની નિકાસ ઉપરનો પ્રતિબંધ હટાવી લીધો છે. તો છોટાઉદેપુરમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સભાને સંબોધી હતી, જેમાં તેમણે ભાજપના ઉમેદવાર અંગે જણાવ્યું કે તમે જસુભાઈને જે વોટ આપશો તે દિલ્હીમાં તમે મોદીને પીએમ બનાવવાનું કામ કરશો. જ્યારે અનામત મામલે કહ્યું કે હમણાં રાહુલ બાબા એન્ડ કંપની કહે છે કે મોદી પીએમ બનશે તો અનામત જતી રહેશે. જ્યારે અત્યારે અમિત શાહે ગેરંટી આપી છે કે તમે જ્યાં સુધી ભાજપ સરકાર છે ત્યાં સુધી અનામતને કોઈ હાથ લગાવવાનો કોઈને અધિકાર નથી અને આ અધિકાર એસસી, એસટી અને ઓબીસી ભાઈનો જ છે.
બહેનો, આજ જ્યારે હું અહીંયા આવ્યો છું આપણા જસુભાઈ રાઠવાના ચૂંટણી પ્રચારમાં, એ વખતે હું આપ સૌને કહેવા માંગુ છું કે જસુભાઈ રાઠવાના નામ સામે કમળના નિશાન પર દબાવેલો એક એક વોટ આપણા નરેન્દ્રભાઈને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવાનો.
તમે અહીંયા જસુભાઈના જેવો વોટ આપશો, સીધે સીધો એ વોટ નરેન્દ્રભાઈને દિલ્હી વડાપ્રધાન બનાવવાનું કામ. ભાઈઓ બહેનો, નરેન્દ્રભાઈએ ગુજરાતથી જઈ સમગ્ર દેશની અંદર વિકાસ, સુશાસન, સુરક્ષા, સ્વાસ્થ્ય, સમૃદ્ધિ અને શિક્ષણનું કામ સમગ્ર દેશ. હું સમગ્ર દેશનો પ્રવાસ કરી ત્રીજા ચરણમાં ગુજરાત પહોંચ્યો છું. પૂર્વ જઈએ, પશ્ચિમ જઈએ, ઉત્તર જઈએ, દક્ષિણ જઈએ તો એક જ અવાજ સંભળાય છે, મોદી, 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 મોદી.
તો આગળ એક મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી 14 મેના રોજ વારાણસીથી ઉમેદવારી પત્ર ભરશે અને એના એક દિવસ પહેલાં તેઓ વારાણસીમાં રોડ શો યોજાશે. જ્યારે પ્રધાનમંત્રી 13 મેના રોજ બપોરે કાશી આવશે અને આ પછી તેઓ લંકા ચોક ઉપર મદનમોહન માલવિયાની પ્રતિમાને પુષ્પાંજલિ આપી રોડની શોની શરૂઆત કરશે. તો અત્યારે શેર બજારમાં મોટા ઘટાડાની સાથે સાથે હવે સોનાના ભાવમાં પણ અત્યારે ઘટાડો દેખાઈ રહ્યો છે, જેમાં અત્યારે ગુડ રિસર્ચ વેબસાઇટ પર દિલ્હીમાં 24 કેરેટ સોનું 540 રૂપિયા સસ્તું થઈને 71,730 રૂપિયા પ્રતિ 10 ગ્રામ ઉપર પહોંચી ગયું છે. જ્યારે 22 કેરેટ સોનું ઘટીને 65,750 રૂપિયા પ્રતિ 10 ગ્રામ ઉપર પહોંચ્યું. તો આ ગ્રામના અત્યારે ભાવે વેચાઈ રહ્યું છે. જ્યારે 1 કિલો ચાંદીના ભાવ અત્યારે 83,500 રૂપિયા બોલાઈ રહ્યો છે. તો ગુજરાતમાં આગામી 7મી મેના રોજ મતદાન યોજાનાર છે. તે પહેલાં સુરતમાં આમ આદમી પાર્ટીને એક મોટો ઝટકો મળ્યો છે, જેમાં માલધારી સમાજના કાર્યકર્તાઓએ આપ સાથે છેડો છોડી ભાજપમાં જોડાઈ ગયા છે. જ્યારે આ કાર્યકર્તાઓ પાર્ટીના નેતૃત્વ ઉપર આક્ષેપ કર્યા હતા અને તેમણે કહ્યું કે સેવા કરતા હોય છતાં પણ પાર્ટી તરફથી કોઈ કદર કરવામાં આવી ન હતી. તો કેસર કેરીની રસિકોનો આતરતાનો અંત આવ્યો છે, જેમાં તલાલા માર્કેટ યાર્ડમાં 11,000થી વધુ બોક્સ કેસર કેરીની આવક થઈ છે. જ્યારે આ વર્ષે 5 લાખ જેટલા બોક્સની જ આવક થાય તેવી શક્યતા છે. જ્યારે આ સિઝનમાં વિષમ વાતાવરણને કારણે કેસર કેરીના પાકને વ્યાપક નુકસાન થયું છે અને અત્યારે 50%થી વધારે પાક નિષ્ફળ ગયા હોવાની પણ ધારણા સેવાઈ રહી છે. જ્યારે આ કમોસમી માવઠા, પવન ફૂંકાવા તેમજ ગરમીની વધઘટને કારણે કેસર કેરીના ઉત્પાદનોને અત્યારે માઠી અસર પડી ગઈ છે. તો યુવાનોને ભારતીય પોસ્ટમાં સરકારી નોકરી મેળવવાની અત્યારે સારી તક છે. આપને જણાવી દઈએ કે ઇન્ડિયાના પોસ્ટમાં સ્ટાફ કાર ડ્રાઈવરની જગ્યાઓ અત્યારે ખાલી છે અને આ ભરતી માટે અત્યારે ઓફલાઈન અરજી પ્રક્રિયા ચાલી રહી છે. જે ઉમેદવાર આ ભરતી માટે અરજી કરાવવા માગે છે તેઓ ઓફલાઈન ફોર્મ અરજી કરીને અહીં જણાવેલ સરનામે મોકલી શકશે અને અરજી કરવાની છેલ્લી તારીખ 14મી મે સુધી રાખવામાં આવી છે.
તો આગળ બીજા સમાચારની વાત કરવામાં આવે તો પોરબંદરના માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા એક મહિનાથી કેસર કેરીની આવક થઈ રહી છે અને ગીરની કેસર કેરી કરતાં બરડા પંથકની કેસર કેરીનો હવે સ્વાદ તો મિત્રો કંઈક અલગ જ હોય છે. જેમાં હવે પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં બરડા પંથક કેરીનો હવે આવક જોવા મળી. જેમાં કેસર કેરી વેચતા વેપારી નીતિનભાઈએ જણાવ્યું કે આ બરડા પંથકની કેસર કેરીના હાલમાં 1000થી લઈને 1500 જેટલા બોક્સની આવક થઈ છે અને બોક્સના ભાવ વિશે જણાવવામાં આવે તો 800 રૂપિયાથી લઈને 1600 રૂપિયા સુધીના ભાવ બોલાઈ રહ્યા છે. જ્યારે પાકી કેરીનો 1 કિલોનો ભાવની વાત કરવામાં આવે તો 160 રૂપિયાથી 180 કિલો રૂપિયા અત્યારે ભાવ બોલાઈ રહ્યો છે. તો આગળ મહત્ત્વના સમાચાર આવી રહ્યા છે કે આવનારા T20 world cup માટે 15 સભ્યોની ભારતીય ટીમની જાહેરાત કરવામાં આવી છે. જેમાં બીસીસીઆઈ આ ટીમની જાહેરાત કરી. જેમાં ટીમમાં વાત કરવામાં આવે તો પહેલું રોહિત શર્મા કપ્તાન, યશસ્વી જયસ્વાલ, સૂર્યકુમાર યાદવ, વિરાટ કોહલી, સંજુ સેમસન, ઋષભ પંત, શિવમ દુબે, હાર્દિક પંડ્યા, રવિન્દ્ર જાડેજા, અક્ષર પટેલ, કુલદીપ યાદવ, ચહલ, જસપ્રીત બુમરાહ, અર્શદીપ સિંહ અને મોહમ્મદ સિરાજ અને રિઝર્વ ખેલાડીમાં રિંકુ, શુભમન ગિલ, ખલીલ અહમદ અને આવેશ ખાનનો સમાવેશ કરવામાં આવ્યો છે. જ્યારે આ વર્લ્ડ કપ છે તે દોઢ મહિના પછી યોજાવાનો છે.